arvalliની જો વાત કરીએ તો જિલ્લાના યાત્રાધામ શામળાજીમાં બે દિવસીય શામળાજી મહોત્સવનો રંગે ચંગે પ્રારંભ કરાયો. શામળાજી મહોત્સવ બે હજાર પચીસ છવ્વીસમાં મુખ્યમંત્રીના વરદ હસ્તે નવીન ગ્રંથાલય ભવનનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. લોકાર્પણ કાર્યક્રમમાં પ્રભારી મંત્રી રમણ સોલંકી, મંત્રી પીસી બરંડા, સાંસદ શોભનાબેન બારૈયા તથા કલેક્ટર સહિત રાજકીય આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ઉલ્લેખનીય છે કે મોડાસા ખાતે નવીન ભવનની મુલાકાતે વાંચન પ્રેમી જનતા તેમજ વાડીલાલ હીરાલાલ ગાંધી બહેરામુંગા સ્કૂલ મોડાસાની બાળાઓ દ્વારા વિશાળ ઐતિહાસિક પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. સાથે જ ભૂપેન્દ્ર પટેલના હસ્તે એકસો સડસઠ પોઈન્ટ પંચ્યાસી કરોડના વિકાસલક્ષી પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા. arvalli જિલ્લા અને ઉત્તર ગુજરાતના દર્શકો આ મહોત્સવમાં મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
છોડવાના નહીં, એમ મુખ્યમંત્રી આયા છે તો એનો લાભ લેવો જોઈએ. પણ તમારા એકે પરિસર માન્ય વડાપ્રધાનશ્રીની પણ ટેક છે કે વિકાસે કરવો છે, પણ વિકાસની સાથે વિરાસતને પણ આપણી સંસ્કૃતિને પકડીને આગળ વધવું છે. એટલે વિરાસત બી વિકાસ બી એ કાર્ય મંત્ર સાથે જ્યારે આપણે આગળ વધતા હોય ને અહીંયા જ્યારે શામળાજીના પરાંગણમાં બેઠા હોય તો જેટલા મંદિરો તમારી પાસે અહીંયા આગળ જૂના છે, આપણી સંસ્કૃતિ છે, આપણી ધરોહર છે, આપણી આસ્થાના કેન્દ્રો છે, એ બધાએ તમે અમારી પાસે જેટલા ઝડપથી લાવશો એટલા ઝડપથી અમે એને જીર્ણોદ્ધાર કરી દઈશું.